આજની જય. હું રમેશચંદ્ર ધનજીભાઈ સીજુ, નિવૃત્ત એએસઆઈ, ગુજરાત પોલીસ તથા શ્રી અખિલ કચ્છ મારવાડા વણકર વિકાસ સંઘનો કાર્યકારી અધ્યક્ષ તથા શ્રી મેઘમારુ વિદ્યાર્થી ભુવન ભુજોડીનો પણ ઉપપ્રમુખ છું અને અબડાસા સમાજમાં કારોબારીમાં છું. આજે અમારે ગામ મધ્યે રંગદે બસંતી ચોલાનો પાર્ટ 2નો આજે કાર્યક્રમ રાખવામાં આવેલ હતો, જેમાં મારા નાના ભાઈ ગઈકાલે કિશોરભાઈ ધનજીભાઈ સીજુ નિવૃત્ત થયા તથા અમારા જ ગામના શ્રી હર્ષદભાઈ ખીમજીભાઈ ગરવા, જેઓ ક્લાસ 2 અધિકારી, તેઓ પણ નિવૃત્ત થયા. તેમજ સામે 6 અમારે ગામમાં નોકરીમાં લાગ્યા છે. આ ત્રિવિધ કાર્યક્રમ હતો, જેમાં વિદ્યાર્થીઓનું પણ સન્માન રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ ભવ્યાતિ ભવ્ય બનાવવા માટે છાડુરા ગામની જયંતિભાઈ સાથેની હરેશભાઈ તેમજ બધાએ ભેગા મળીને 4 દિવસમાં આ લોકોએ જહેમત ઉઠાવી અને તમામને આમંત્રણ પાઠવ્યું, જેમાં અમે ભુજ મધ્યે કચ્છ મોરબીના સાંસદ શ્રી તથા પ્રદેશ મહામંત્રી એવા લોક લાડીલા શ્રી વિનોદભાઈ ચાવડા સાહેબને પણ આમંત્રણ આપવામાં આવ્યું હતું. તેઓનું શિડ્યુઅલ એકદમ ટાઈટ હોવા છતાં પણ સમય કાઢી અને આજે તેઓ અહીં આવ્યા હતા. એમનો પણ ખૂબ ખૂબ આભાર. તેમજ તેમની સાથે અન્ય સરકારી કર્મચારીઓ તેમજ પરસોત્તમભાઈ મારવાડા સામાજિક ન્યાય સમિતિના ચેરમેન તેમજ અન્ય મહાનુભાવો તમામ આવેલ હતા અને આ પ્રસંગને અનુરૂપ તેઓએ ઉદ્બોધન કર્યું અને બહુ જ આનંદ થયો. આજે આ અમારી જે છાડુરા ગામની 18 વર્ણની પ્રજા જેમને આમંત્રણ આપવામાં આવ્યો હતો, આજુબાજુના ગામડાના તેમજ ચારે પરગણાના પ્રમુખ તેમજ તેમની બોડીને પણ આમંત્રણ હતું, તે સર્વે પધાર્યા હતા. 18 વર્ણના લોકોએ આજે અહીંયા જમણવારનો ભાગ લીધો છે અને ભાઈચારો અને એકતાના આજે અહીંયા દર્શન થયા છે. જય રામાપીર, જય.